અર્જણભાઈ રણછોડભાઈ મારું નામ છે, ગામ જીવા. અને ઢવાણા કોઈબાના પાટિયા પાસે વળતા ગાડી આવી અને મને આડી થોડીક આમ રાઈ નાખી મોટરસાઇકલને અને મંદિરનું સરનામું પૂછ્યું અને પછી મને કે બાપુને પગે લાગી, હું નાગા બાવા હું. અને જો પગે લાગ્યો, જો પકડી લીધો અને પૈસા મને કે કાઢી દે, એટલે મારા પૈસા બધા મેં અગાઈથી કાઢી લીધા અને પછી ગાડીમાં મને આમ ગાડી જવા જ દીધી ડ્રાઈવરે અને પછી મને 100 મીટર જેવો ઢળીને મૂકી નાખી દીધો રોડમાં.
કેટલા પૈસા છે તમારી પાસે?
પૈસા મારી પાસે એડમાંથી બિલ લાવ્યો એ 1,12,000 રૂપિયા મારી પાસે એ હતું ને કંઈક પાકીટમાં હતા 10-15 હજાર જેવા. એ બધા એમણા ગણેલા પાકીટમાં નતા, એમણા હતા પાકીટમાં. બાકી ઓલા હતા એ 1,12,000 ગણેલા હતા.
ગાડીમાં કેટલા લોકો હતા?
ગાડીમાં બે.
તમારે યાર હાથાપાઈ કરી હતી કે ખાલી ઢેસરા હતા?
હે?
તમારે યાર હાથાપાઈ કરી હતી કે તમને ઢસડીને ગાડીમાં લઈ ગયા હતા?
ના, ગાડીમાં એટલે મને પકડાઈ ગયો ને પછી ઓલા ડ્રાઈવરને પૈસા લઈ લીધા ને પછી ડ્રાઈવરને જવા દે ગાડી, ગાડી જવા દીધી અને પછી થોડીક આમ વેગથી ગાડી જઈ પછી મૂકી દીધો.